હાલ બ્રાહ્મણો, આજે આપણે ધર્મ કાર્ય માટે છે એ યજ્ઞ કરવાના છીએ, માટે તમે છે એ મારી હારે યજ્ઞની છે આહુતિ આપજો. તો ચાલો બ્રાહ્મણો, આપણે યજ્ઞની જે છે શરૂઆત કરીએ. આપણા ધર્મ માટે યજ્ઞ છે એ ખૂબ જ મહત્વનો છે. યજુર્વેદમાં યજ્ઞનું પણ ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. માટે બ્રાહ્મણો, આપણે આપણા ધર્મની રક્ષા માટે યજ્ઞની શરૂઆત કરીએ. ઓમ ભાનવે નમઃ સ્વાહા. ઓમ
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્ર વૃધસવાઃ સ્વસ્તિ ન પોખા વિશ્વવેદાઃ.
ઇન્દ્રો
ઓમ સ્વાહા.
ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ
ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરે. ઓમ
સ્વાહા સ્વાહા.
વિશ્વાનિદેવી સવિતદુર્તાન પરાસ જત્ભદ્રં તન્નો આસો.
સ્વાહા. ઓમ સ્વાહા. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ
શાંતિ અંતરિક્ષ શાંતિ.
ઓમ વિષ્ણવે નમઃ. ઓમ
વીખી નાખો, ન કરવા દો.
વિષ્ણવે નમઃ. સ્વાહા. ઓમ વિષ્ણવે નમઃ.
સ્વાહા.
સોને કી સરી રૂપે કી મસાલ, પાંડવ પુત્ર ધર્મરાજ પધારે.
મોટા ભાઈને અર્જુનના પ્રણામ.
મોટા ભાઈને સહદેવના પ્રણામ.
મોટા ભાઈને નકુમના પ્રણામ.
અરે મોટા ભાઈને ભીમસેનના પ્રણામ.
આજે 11 11 દિવસથી મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું છે, પણ કોણ જાણે કેમ મને આજે ભયનું વાતાવરણ દેખાય છે.
અરે મોટા ભાઈ, આપણા પક્ષની અંદર ભાઈ અર્જુન જેવા ધનુર્ધર અને વાસુદેવ શ્રી કૃષ્ણ જેવા સારથી હોય તો બીવાની જરૂર જ નથી.
અરે મહારાજ ધર્મરાજનો જય હો.
પધારો પધારો બ્રહ્મદેવ, પધારવાનું કારણ?
અરે મહારાજ, હું પાતાળ લોકથી આવું છું. અરે મહારાજ, હું પાતાળ લોકથી આવું છું. અમે જે યજ્ઞ કરી રહ્યા છીએ, પરંતુ પેલા રાક્ષસો અમારા યજ્ઞમાં વિઘ્ન નાખી રહ્યા છે, માટે અમારા રક્ષણ માટે હું અર્જુનની સહાયતા લેવા આવ્યો છું.
ઓ બ્રહ્મદેવ, અર્જુન તો અમારા પક્ષમાં એક જ ધનુર્ધર છે. જો તમે તેને સાથે લઈ જાઓ તો અમે આ યુદ્ધ કઈ રીતે લડી શકીએ? માટે આપની સાથે હું આવું.
અરે નહીં મહારાજ, નહીં, અમારા રક્ષણ માટે મને અર્જુન સિવાય કોઈ ઉપર ભરોસો નથી મહારાજ.
ઓ બ્રહ્મદેવ, તમે તો મારી સામે મોટું ધર્મ સંકટ ઊભું કર્યું.
અરે મોટા ભાઈ, આપ આજ્ઞા કરો અને ગુરુ આચાર્યની મંજૂરી હોય તો હું પાતાળ લોકમાંથી રાક્ષસો સંહાર કરી આવું. ન આવું ત્યાં સુધી યુદ્ધ થોભાવી દેજો.
સેનાપતિ, તો જાઓ અને ગુરુદેવને બોલાવો.
ગુરુદેવ આવતા જ જણાય છે.
મહારાજ ધર્મરાજ અત્યારે તાત્કાલિક બોલાવવાનું કારણ?
ગુરુદેવ, પાતાળમાંથી બ્રહ્મદેવ પધાર્યા છે અને તેઓ અર્જુનની માગણી કરી રહ્યા છે. ત્યાં પાતાળ લોકમાં તેઓ યજ્ઞ કરી રહ્યા છે, પરંતુ રાક્ષસો તેમના યજ્ઞમાં વિઘ્ન રાખી રહ્યા છે. માટે તમે થોડા દિવસ માટે યુદ્ધ રોકાવી શકો?
મહારાજ ધર્મરાજ યુદ્ધ તો હમણાં જ થોભાવી દો, પરંતુ દુર્યોધનને સમજાવવો ખૂબ જ મુશ્કેલ.
અરે ગુરુદેવ, આપ કૌરવ પક્ષના પ્રધાન સેનાપતિ આપ છો, માટે ધારો તો યુદ્ધ રોકાવી શકો છો.
હા અર્જુન, જ્યાં સુધી તો પાતાળમાંથી રાક્ષસોનો સંહાર કરી પાછો ન આવે ત્યાં લગન યુદ્ધ બંધ કરાવું, અને જો યુદ્ધ કરો તો મને આજ બ્રહ્મ હત્યાનું પાપ છે.
ગુરુદેવ, મને આશીર્વાદ આપો કે પાતાળ લોકમાંથી રાક્ષસોનો સંહાર કરી વહેલી તકે પાછો ફરું.
આયુષ્માન ભવ બેટા.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય
વાસુદેવ શ્રી કૃષ્ણને અર્જુનના પ્રણામ.
સંભવામિ યુગે યુગે.
પ્રણામ. અર્જુન, પેલા ભૂદેવો શા માટે આવ્યા હતા?
એ લોકો પાતાળ લોકથી આવ્યા હતા, તેઓને યજ્ઞ કરવો હતો. યજ્ઞમાં રાક્ષસો વિઘ્ન કરતા હતા, માટે રક્ષણ માગવા આવ્યા હતા.
તો હે પાર્થ, તમે તેને શું જવાબ આપ્યો?
પ્રભુ, અમે ક્ષત્રિય છે, ગૌપતિ પાડ છે, અને ના પાડવાનો તો કઈ પ્રશ્ન જ નથી. હું તમારી જ રાહ જોતો હતો.
તો ભલે હે પાર્થ, આપણે જવાની તૈયારી કરો, હું હમણાં જ આવું છું.
ભલે પ્રભુ, હું જાઉં છું.
હા, હવે બરોબરનો લાગ આવ્યો છે. હું ને અર્જુન પાતાળ લોકમાં જઈએ છીએ. તો ચાલ પાછળથી બ્રાહ્મણનું રૂપ ધારણ કરી અને પેલા દુર્યોધનને યુદ્ધ માટે ઉશ્કેરું છું, જેથી મારા પૂર્વ જન્મનો વેરી અને આ ભવનો ભાણેજ અભિમન્યુનો નાશ થાય.
અરે અર્જુન, તે પાતાળ લોક તરફ ગયા લાગે છે.
ચાલો કેશવ, આપણે પાતાળ લોક જઈએ.
સોને કી છરી રૂપા કી મસાલ પાંડવ છત્રપતિ દુર્યોધન પધારે.
હું કોણ? હસ્તિનાપુર નરેશ છત્રપતિ દુર્યોધન. અરે ન પાંડવી પૃથ્વી કરવા આદરેલા મહાભારતના યુદ્ધમાં આજ મારો પોતાનો જ પરાજય થઈ રહ્યો છે. અરે પાંડવો કરતા સૈન્ય પણ મારી પાસે વધારે છે. અરે પાંડવો પાસે ફક્ત અર્જુન એક જ ધનુર્ધર છે, જ્યારે મારી પાસે દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, અશ્વત્થામા, શૈલ્યરાજ અને કર્ણ જેવા મહારથી હોવા છતાં આજે મારો કેમ પરાજય થઈ રહ્યો છે? અરે કઈ સમજાતું નથી. અરે સંજો, અરે જેને ગણું છું મારા તેને પાંડવો છે પ્યારા. અરે જેને ગણું છું મારા તેને પાંડવો છે પ્યારા. વચનમાં છે દુશ્મનો મનથી હિત ચાહનારા. અરે નહીં તો પ્રાણ દ્રોણની આગળ પાંડવો કોણ બિચારા. જો ઈચ્છે આચાર્ય તો પળમાં બતાવે સ્વર્ગના તારા.
અરે તારા બતાવે સ્વર્ગના એ વાત સાચી છે. અરે તારા બતાવે સ્વર્ગના એ વાત સાચી છે, પણ વિજય સિદ્ધ કરવા મહારાજ હજી એક યુક્તિ બાકી છે.
પધારો પધારો, આપ કોણ છો અને શું પ્રયોજનથી અહીં આવ્યા છો?
અરે મહારાજ, હું પાંડવોના વિનાશની યુક્તિ લઈને અત્યારે અર્જુનને કૃષ્ણ ગયા છે પાતાળમાં. તેને તમે કોઠા યુદ્ધ આદરો, કારણ કે અર્જુનને કૃષ્ણ સિવાય કોઈ કોઠા યુદ્ધ જાણતું નથી. માટે તમે વગર લડે જ જીતી જશો. અને પાછળથી વધ્યા કોણ? અર્જુનને કૃષ્ણ. તો તે ભલા તમારી સામે ક્યાં સુધી ટકશે?
શાબાશ, યુક્તિ તો તમે સરસ બતાવી છે, પણ મારા દળકટકની અંદર સાત કોઠા યુદ્ધની રચના કરી શકે તેવો મહારથી કોણ છે?
અરે ગુરુ દ્રોણ બીજું કોણ મહારાજ?
એમ છે તો હમણાં જ આજ્ઞા કરું છું ગુરુદેવને. અરે હમણાં જ સાત કોઠા યુદ્ધની રચના કરવાની આજ્ઞા ફરમાવું છું.
અરે નહીં મહારાજ નહીં. અરે ગુરુ દ્રોણને હજી તમે ઓળખતા નથી, એ એમ આસાનીથી આપનો આજ્ઞાનો સ્વીકાર નહીં કરે.
અરે મહારાજ, ત્યારે શું ઉપાય છે તે મને બતાવો, કારણ કે હવે મારાથી યુદ્ધ વગર રહેવાતું નથી.
તો સાંભળ દુર્યોધન, સાંભળ. અરે જ્યારે ગુરુ દ્રોણ આપની સમક્ષ આવે ને ત્યારે તમે માર્મિક શબ્દોનો ઉપચાર કરી મૂકજો, જેનાથી ક્રોધ વેશમાં આવશે અને તે સપ્તકોઠા યુદ્ધની રચના કરી નાખશે.
અરે બરાબર જાળ બિછાવું છું, બરાબર જાળ બિછાવું છું ગુરુદેવ માટે, પણ જતા જતા આપનો પરિચય તો કહેતા જાઓ.
હે રાજન, હું એક ગરીબ બ્રાહ્મણ છું, આપનું હિત અને પાંડવોનું હિત ચાહનારો છું. તો જો સામેથી ગુરુ દ્રોણ આવતા દેખાય છે, મને જવાની આજ્ઞા આપો.
ભલે મહારાજ પધારો. અરે બરાબર જાળ બિછાવું છું હવે તો. અરે પાંડવોને તો આ સાત કોઠા યુદ્ધમાં હું કચરી નાખીશ. માટે ગુરુદેવ સામેથી આવે છે, માટે માયુસ થઈને મને બેસી જવા દે, બેસી જવા દે.
કેમ છત્રપતિ દુર્યોધન, ક્યાં વિચારમાં મનને વ્યાકુળ કરી રહ્યો છો?
અરે ગુરુદેવ, જે પુરુષના પક્ષમાં નિર્બળ હોય, જેના ઘરમાં ફાટફૂટ હોય, તે પુરુષનું મન હંમેશા વ્યાકુળ જ હોય, એમાં નવાઈ શું વાત નહીં.
બસ કર દુર્યોધન, આ શું બોલી રહ્યો તેનું તને ભાન છે? શું આપણામાંથી કોઈ પાંડવના પક્ષમાં નીવડ્યું છે?
અરે પક્ષમાં નહીં તો બીજું શું ગુરુદેવ? અરે કેના નામ લઉં? નામ લેવા બેહું તો અનેક છે, પરંતુ નામ કેના લઉં ગુરુદેવ? મારે તો આખી જિંદગી રડવાનું જ છે. અરે મને લોકોની માન્યતામાં સત્યતા મને સમજાય છે. અરે લોકોની માન્યતામાં સત્યતા મને સમજાય છે. કહેવાય છે કે ઘર ફૂટે ઘર જાય છે. અરે ગુરુદેવ, મને તો લાગે છે કે આ યુદ્ધમાં પરાજય મારો જ થવાનો છે, પાંડવોનો નહીં.
બસ કર દુર્યોધન, તારા કડવા શબ્દ મારા શુદ્ધ હૃદય પર તેલ રેડી રહ્યા છે અને મારી સામે ભક્તિ ઉપર આજ મિથ્યા આરોપ મુકાય છે. અમે હું બધા પાંડવના પક્ષમાં છીએ.
અરે પક્ષપાતી નહીં તો બીજું શું કહું ગુરુદેવ? જો એમ ન હોત તો પાંડવો ક્યારના ધૂળ ચાટતા થઈ ગયા હોત. અરે પાંડવોની પાસે તો ફક્ત એક વાસુદેવ કૃષ્ણ છે, છતાં તેના ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે. જ્યારે મારા પક્ષમાં તો તમારા જેવા અનેક યોદ્ધાઓ હોવા છતાં અરે આજે આ દુર્યોધનની નૌકા ઘોર મહાસાગરની અંદર ગોથા ખાય છે. અરે મહારાજ, તમારામાં તાકાત નહોતી તો મને પહેલા જ કહેવું તું ને. અરે નહોતી શક્તિ તમારામાં તો મને કેમ ન અટકાવ્યો? અરે નહોતી શક્તિ તમારામાં તો કેમ મને ન અટકાવ્યો? અરે ચડાવી યુદ્ધના પંથે સિદ્ધને ભટકાયો. અરે શરમ છે તમને, નકામા શસ્ત્રો લજાવો છો. અરે શરમ છે તમને, આ નકામા શસ્ત્રો લગાવો છો. ડૂબી મરો જગમાં શું મોઢું બતાવો છો?
દુર્યોધન કોની સામે બોલી રહ્યો તેનું તને ભાન છે?
અરે ભાન તો હું ક્યારનો ભૂલી ચૂક્યો છું ગુરુદેવ, ભાન તો હું ક્યારનો ભૂલી ચૂક્યો છું. અરે ભૂલી ગયો છું ભાન આજ વેર કરી ધૂનમાં. અરે ભૂલી ગયો છું ભાન આજ વેર કરી ધૂનમાં. શમશેર નો રંગાઈ હજી પાંડવો કેરા ખૂનમાં. અરે નહોતી ખબર કે પાંડવોથી હલકા પડશું અમે. અરે નહોતી ખબર કે પાંડવોથી હલકા પડશું અમે. નહોતી ખબર કે દગાબાજ નીકળશો તમે.
બસ કર દુર્યોધન, સોચો અમે બધા દગા બાજે નીકળ્યા.
એક વાર નહીં હજાર વાર દગાબાજ નીકળ્યા છો. એમ ન હોત તો પાંડવો ક્યારના ધૂળ ચાટતા થઈ ગયા હોત. અરે ન હોત પાંડવો આવની પર જીવતા. અરે ન હોત પાંડવો આજે આવની પર જીવતા. ન હોત પાંડવો આ દુર્યોધનની સામે થતા. અરે ન હોત તમારા હૃદય રહેમ પર રાખતા તો પાંડવો ક્યારના ત્યાં હોત ધૂળ ચાટતા.
અરે પાંડવોને ધૂળ ચાટતા કરનાર અવિચારી રાજા, જરાક વિચાર. અરે કીર્તારનો અવતાર જેનો રખેવાળ હોય, અરે કીર્તારનો રખેવાળ હોય એને કોણ અણી શકે? એની સાથે શ્રી કૃષ્ણ ગોપાલ હોય.
અરે શું તાકાત છે કૃષ્ણ કાળિયાની. અરે ઈચ્છો આચાર્ય આપ તો જગપાળ પોતે થરથરે. અરે ઈચ્છો આચાર્ય તો જગપાળ પોતે થરથરે. અરે દ્રોણના ટંકારથી સૌ ડરતા ફરે. અરે મરવા ઈચ્છો આપ તો ક્યારેય પાંડવો ન મરે. અરે મરવા ઈચ્છો આપ તો પાંડવો ક્યારેય ન મરે. હણવા ઉપાડો હાથ તો પાંડવો બિચારા શું?
અરે આ શું છત્રપતિ દુર્યોધનની આંખમાં આંસુ?
રડેશ નહીં છત્રપતિ દુર્યોધન, ગદાધારે રડેશ નહીં.
અરે રડું નહીં તો શું કરું ગુરુદેવ? અરે આજે તો મારે આખી જિંદગી રડવાનો જ વારો આવ્યો છે. અરે કારણ કે તમે છત્રપતિના સાથમાં રહી અને પાંડવોની જયકાર કરો છો અને વળી પાછા કહો છો કે રડીશ નહીં.
અરે રડીશ નહીં મિત્ર દુર્યોધન, રડીશ નહીં. અરે પાંડવો પાસે તો માત્ર એક જ ધનુર્ધારી અર્જુન છે. આપણી પાસે ગુરુ દ્રોણ, અશ્વત્થામા, મામા શલ્ય, ગુરુ કૃપાચાર્ય જેવો યોદ્ધા છે, તો રડવાની વાત તો એક બાજુ રહી. અરે અર્જુન વગરના પાંડવો બિસાડા ક્યાં સુધી ટકી શકશે? અંતે જીત તો આપણે જ થવાની છે.
મિત્ર, તારી વાત સાચી છે. અરે પાંડવોને મારવામાં એક પલની વાર ન લાગે, પરંતુ આજે મારા ઉઠીને જ મને દગો દઈ રહ્યા છે. અરે રે છે છત્રપતિની સાથે અને પાંડવોનું હિત કરે છે.
બસ કર દુર્યોધન, જો તને શંકા હોય કે અમે બધા પાંડવના પક્ષમાં છીએ તો હું સાત કોટા યુદ્ધની રચના કરી બતાવે. અત્યારે અર્જુન અને કૃષ્ણ બે પાતાળમાં રાક્ષસોનો સંહાર કરવા ગયા છે, એટલે આપણી મનોકામના સિદ્ધ થશે. અરે સાત કોટા યુદ્ધમાં ધર્મરાજા બંદીવાન થશે. અરે સાત કોટા યુદ્ધમાં ધર્મરાજા બંદીવાન થશે. પછી શ્રી કૃષ્ણ અર્જુન તણા હાલ એ
<laughs> જોયું ને મિત્ર, આ ભોળા ભામકાને ઉશ્કેરીને સાત કોઠા યુદ્ધની રચના કરાવી લીધી. હવે તો પાંડવોનો નક્કી કચર ઘાણ નીકળી જશે.
હા હા મેં હવે પાંડવોનો નક્કી નાશ.
અરે મિત્ર, આ બ્રાહ્મણ બોયલો ફરશે નહીં, એટલે જરૂર તે સાત કોઠા યુદ્ધની રચના કરશે અને સાત કોઠા યુદ્ધમાં હું પાંડવોને ધરતીની ધૂળમાં ધરબી દઈશ. માટે આજે સારો મોકો છે, આજ મારું હૃદય આનંદિત થઈ ઉઠ્યું છે, માટે કોઈ સારી ગાવાવાળીને બોલાવો.
આજા ગાને વાલી આજા.
હે, તું બહુ ઉતાવળો થાતો ને, હજી તારે વાર છે.
એમાં તમે હાચા
તું મારી
એવું છે. ઓમે મારી પાસે હતું નહીં, લગાવો તમ તાર.
ચાલો કૌરવો.
અરે ઉઠ મિત્ર દુર્યોધન, અને નક્કી ગુરુદેવ સાત કોઠા યુદ્ધની રચના કરશે અને સાત કોઠામાં જો પાંડુ આવશે તો મરીને કચરાઈને મરી જશે. એટલે કઠે યુદ્ધ વગર રહેવાતું નથી. જાઓ અત્યારે ને અત્યારે પત્ર લખાવ, અત્યારે ને અત્યારે પાંડવોની સભામાં જાઓ અને યુદ્ધનું કહેણ મોકલી આવો.
અરે મહારથી કર્ણ, મારા હૃદયની વાત તમે સાચી કરી છે. હવે યુદ્ધ વગર મારાથી પણ રહેવાતું નથી, માટે ધર્મરાજની સભાની અંદર જઈ અને યુદ્ધનું આમંત્રણ આપી આવો.
અરે વાર શું લગાડો છો મિત્ર, લાવો લખાવો પત્ર.
ત્યારે લખી લ્યો મિત્ર. અરે નિર્માલિયા પાંડવો, અમે સાત કોઠા યુદ્ધની રચના કરી છે, તો કાલે સવારે યુદ્ધના મેદાને પડજો અને ના આવવું હોય તો લખી દેજો અમે ક્ષત્રિયના સંતાન નથી. અરે ભૂલ ખાસોમાં પાંડવો, હું લીખતીન છત્રપતિ દુર્યોધન આપને યુદ્ધનું કેણ મોકલું છું. જાઓ કર્ણ, જલ્દી જઈને પત્ર આપી આવો, કારણ કે હવે મારાથી યુદ્ધ વગર રહેવાતું નથી.
જેવી મહાવીરની આજ્ઞા.
પધારો ગુરુદેવ, પધારો.
સાંભળો છત્રપતિ દુર્યોધન, સાત કોઠા યોધની રચના કરી બતાવું છું.
ભલે ગુરુદેવ, સાત કોઠા યુદ્ધની રચનાની તું ક્યારનો રાહ જોતો હતો, સંભળાવો ત્યારે.
તો સાંભળો છત્રપતિ દુર્યોધન અને સાંભળો કૌરવ સેનાના યોદ્ધાઓ અને સાંભળો ગ્રામજનો, દ્રોણ સાત કોઠા યોધની રચના કરી બતાવે છે. પ્રથમ સાત કોઠા બનાવવા એમાં પહેલો કોઠો સોનાનો હશે, એમાં મારે પોતાને ઊભું રહેવાનું અને પાંડવોને ભાંગે અને ભૂકો કરી. અને બીજો કોઠો લોખંડ ધાતુનો હશે, એમાં કૃપાચાર્યને રહેવું. કૃપાચાર્ય આપણું શું કહેવાનું થાય?
અરે આચાર્ય, આ શું તમે વાત કરો છો? પાંડવોને તો હું લોખંડમાં ધરબી દઈશ.
અને બીજો ત્રીજો કોઠો લોખંડ ધાતુનો હશે, એમાં અશ્વત્થામાને રહેવું. અશ્વત્થામા આપણું શું કહેવાનું થાય?
અરે ગુરુદેવ, હું પાંડવોને તો જીવતા જ નહીં મૂકું.
સાંભળો, ચોથો કોઠો પિત્તળથી જડેલો હશે, એમાં સુરવીર અંગરાજ કરણને શિરે હશે. અને પાંચમો કોઠો સત ધાતુના હાથ પટાવાળો છે અને ભલ ભલા અથડાય મરે તેવો છે, એમાં છત્રપતિ દુર્યોધન તારે પોતાને રહેવું.
અરે ગુરુદેવ, પાંચમા કોઠાની ચિંતા છોડી દો. અરે સાતમા કોઠા યુદ્ધની રચના કરાવી છે તમારી પાસે, તો પાંચમા કોઠો તો મારે જ શિરે હોય ને. અરે ગુરુદેવ, પાંચમા કોઠે દુર્યોધન પાંડવોની રાહ જોઈને ઊભો હોય છે અને પાંચમા કોઠે પાંડવોને તો હું ધૂળમાં ધરબી દઈશ.
અને છઠ્ઠો કોઠો શિશુનો હશે, એમાં શૈલ્યરાયને રહેવાનું. શૈલ્યરાય આપણું શું કહેવાનું થાય?
ગુરુદેવ, પાંડવો તો મને જોઈને જ મરી ગયા સમજો.
અને સાતમો કોઠો સાણ માટીનો, પરંતુ એમાં એવી રચના કરેલ છે, યોદ્ધા પ્રવેશતા દેખાય શકાતું નથી અને સહેલાઈથી જીતી શકાય તેમ નથી. એવા પ્રવીણતા એવા જયદ્રથને રહેવાનું. જયદ્રથ આપણું શું કહેવાનું થાય?
ભલે ગુરુદેવ, હું પાંડવોને ગુંગળાઈ ગુંગળાઈને મારી નાખી.
બરાબર યોદ્ધાઓ તૈયાર રહેજો. જો સૌ કે પાંડવ સેનામાંથી સાત કોટા યુદ્ધમાંથી પાંડવ સેનાનો કોણ યોદ્ધા ચટકે છે. જય ભવાની,
જય ભવાની. ચાલો ગુરુદેવ, યુદ્ધની તૈયારી કરીએ.
અરે ફૂકે ઉડાડું પહાડે અભિમાન મારું છે. અરે ફૂકે ઉડાડું પહાડે અભિમાન મારું છે. કોની તાકાતથી કેવો કાદ હસ્તિનાપુરનું મેદાન મારું.
શાબાશ ગુરુદેવ, શાબાશ. ચાલો આપણે યુદ્ધ તરફ જઈએ.
આમાં તો દર્દી જાણે દર્દની ને મરતા મરજી ખેર. હે ઓલા રોજા ભલે ને રખડે એ હું જાણે વનતર સામડા. પેલી વખત ઘણા યુવાનો રહ્યા છે, છતાં મહેશભાઈ બેંજા માસ્તર આવી જાય.
સોને કી સારી રૂપે કે મસાર પાંડવ પુત્ર ધર્મરાજ પધારે.
અરે મોટા ભાઈને ભીમસિંહના પ્રણામ.
મોટા ભાઈને સહદેવના પ્રણામ.
અરે મોટા ભાઈને નકુમના પ્રણામ.
અરે ભાઈ નકુલ, આજે કેમ શણગાર સજ્યા નથી? રોજ તો ખૂબ ખૂબ વર્ણાગી લાગે છે, આજે કેમ આ લખર વખર?
અરે મોટા ભાઈ, જ્યારથી આપણો મહારથી બાણાવળિયો પાતાળમાં ગયો છે ત્યારથી મારા બધા જ શણગારનો શોખ ઉતરી ગયો. કોણ જાણે કે ક્યારે પાછો આવશે.
અરે ભાઈ નકુલ, જેની સાથે 14 બ્રહ્માંડનો નાથ હોય એની આપણે ચિંતા જ ના કરવાની હોય.
કેમ ભાઈ ભીમ, તમે તો મોજમાં ને?
અરે હા મોટા ભાઈ, આપણે તો મોજમાં જ હોઈ. ટક બપર મન દોઢ મણ લાડુ મળી જાય, ભલે આપણે ને ભલે આપણી ગદા.
મોટા ભાઈ, સામેથી અંગરાજ કર્ણ આવી રહ્યા છે.
ભલે આવે, ભલે આવે, બિચારાને કરતર થતી છે એટલે ચાકરી કરાવવા આવે છે.
જો ભાઈ ભીમ, તું કાંઈ બોલે તો તને મારા સમ છે.
બસ મોટા ભાઈ, હવે કઈ બોલવું તો તમે કહેજો મને.
ધર્મરાજ યુધિષ્ઠિરને અંગરાજ કર્ણના પ્રણામ.
પ્રણામ. પધારો પધારો અંગરાજ કર્ણ. અંગરાજ કર્ણ આપણે ત્યાં મહેમાન છે, તો તેને મનોરંજન કરાવો.
હા મોટા ભાઈ, તેને મનોરંજન કરાવવું પડે. સેનાપતિ બોલાવો ગાવાડી.
હાજર. આજા ગાને વાલી આજા.